37મી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત ધર્મસભાની અંદર ઉપસ્થિત પરમાત્મીય શાસ્ત્રીજી મહારાજ, હરિયાણા નિવાસી ગૌતમગીરીજી મહારાજ, મહેશપુરીજી મહારાજ, ડોક્ટર વૃંદ, સેવક વૃંદ, ટ્રસ્ટીગણ, સન્મુખ વિરાજમાન ધર્માનુરાગીઓ, નમસ્કાર. સમસ્યાનો ઉકેલ હોય જ છે. ગમે એવી સમસ્યા હોય એનો ઉકેલ હોય જ છે, પણ ઉકેલ સમસ્યા થઈ જાય ત્યારે વિનાશનું મંગલાચરણ શરૂ થઈ જાય. પરિસ્થિતિ બેકાબુ થઈ જાય, પરિસ્થિતિ આપણા હાથમાં ન રહે ત્યારે મનુષ્ય સાચો શરણાગત બની શકે છે. એનું તન અને મન એકાગ્રતા તરફ પરમાત્મામાં લીન થવા લાગે છે. માણસ પરિસ્થિતિ ખરાબ આવે ત્યારે માણસ મૂંઝાવા લાગે છે, માણસ વ્યાકુળ થઈ જાય છે. માણસ એવું સમજે છે કે આપણે હારી ગયા, એવું નથી. પરિસ્થિતિ સંપૂર્ણપણે આપણાથી વિરુદ્ધ થાય ત્યારે 100% શુદ્ધિકરણ નિર્માણ થાય છે. અહંકાર નષ્ટ થઈ જાય છે, કર્તાપણાનો ભાવ નષ્ટ થઈ જાય છે, તન પ્રત્યેનું લક્ષ્ય દૂર થઈ જઈને મન ઈશ્વરમાં લાગી જાય છે. દ્રૌપદીની પરિસ્થિતિ બેકાબુ થઈ ગઈ તો શરણાગતિ ભગવાનની. ગજેન્દ્ર મોક્ષની કથા તમે સાંભળી હશે, ધ્રુવ પ્રહલાદની કથા સાંભળી. આ બધા પરિસ્થિતિ બેકાબુ ત્યારે 100%, 100% પ્યોરિટી નિર્માણ થાય, 100% શુદ્ધિકરણ. પરિસ્થિતિ ફેવરમાં હોય ત્યારે એમાં અહંકાર ભળેલો હોય છે. મેં મારા દીકરાના લગ્ન કર્યા, 2 લાખ રૂપિયા વાપર્યા, ફલાણા પ્રધાન આવ્યા હતા, ના આવ્યા. એ પરિસ્થિતિ સાનુકૂળ હોય ત્યારે એમાં અહંકાર હોય છે, એટલે એમાં શુદ્ધિકરણ હોતું નથી. એ કર્મમાં ક્યારેક દોષ ઉત્પન્ન થાય છે, કર્મમાં ક્યારેક ભૂલ ઊભી થાય છે, એ કર્મની સજા ભોગવવાનો વારો હોય. પણ પરિસ્થિતિ વિચિત્ર થઈ, પરિસ્થિતિ વિરુદ્ધમાં ગઈ. ભારતીય શાસ્ત્રોના ગ્રંથોને બધાના જીવન તપાસી જુઓ, ભક્તના, યોગીઓના, સેવકોના, જ્ઞાનીઓના, સંન્યાસીઓના, જેને જેને વિપરીત પરિસ્થિતિનો સામનો કર્યો છે જલ્દી ઈશ્વરને પામી ગયા છે. એટલે દારૂ પીને પરિસ્થિતિ બદલાવીને કે એવા જુગાર ને એવાની વાત નથી. આ તો સત્કર્મ કરી, ભજન કરી કે જ્ઞાન માર્ગે ચાલીને જે લોકોએ પરિસ્થિતિનો સામનો કર્યો છે. બાપુ, સ્થિતિ મજબૂત હોય તો પરિસ્થિતિની એસી ત્યાસી. સ્થિતિ મજબૂત હોય તો પરિસ્થિતિની એસી ત્યાસી. માણસ ભૂલી શકતો નથી, એ એની ખરાબી છે. અમે ભૂલી જઈએ છીએ. માણસે જે યાદ રાખવાનું નથી એને યાદ શું કામ કરવું જોઈએ? વારંવાર રિપીટેશન શું કામ કરવું જોઈએ? આપણે હવે આંખનું દવાખાનું બંધ કરી દઈએ, અરે ભૂલી જાઓ.
એમાં એક શ્વાસ શું કામ બગાડો છો? એમાં સમય શું કામ? તમારી પાસે શ્વાસ છે, સમય છે, સમજણ છે, સંપત્તિ છે, બીજું કામ ફેકલ્ટી શરૂ કરી દો, બીજું કામ શરૂ કરી દો. ભૂલ દરેકની થાય, ભૂલ બેદરકારીની ભૂલ સજા ભોગવવી પડે. પણ એક વાત નિશ્ચિત છે કે સત્કર્મ કરવું જ છે. સત્કર્મ સ્વયમેવ આશીષતુ. સૂત્રકાર એમ કહે છે, સત્કર્મ સ્વયમેવ આશીષતુ. સત્કર્મ એ સ્વયં આશીર્વાદ જ છે. Pray go over and bless come down. ટીકાની ચિંતા ન કરો, કોઈની નિંદાની ચિંતા ન કરો, એ અવકાશ જ ક્યાં છે? નેગેટિવ વિચારને જવાબ દેવા માટે એક શ્વાસ બગાડવાની તૈયારી નથી, એકદમ કદમ ઉઠાવવાની તૈયારી નથી. એટલા બધા પોઝિટિવ વર્કમાં રૂલ્સ. એનો અર્થ એ કે આપણે હિજડા છીએ, બધું સહન કરી લઈ. છેલ્લે એમ પણ કહી શકી, કહો પાર્થને ચડાવે બાણ, નક્કી યુદ્ધ હે જ કલ્યાણ, ઉત્તિષ્ઠ મા ક્લેબ્ય પરમ તપ યુદ્ધસ્વ ગુરુ. કરી છૂટવું જ છે કંઈક, પછી લાચારી શું? પછી શું કામ પાણી બેસી જવું જોઈએ? પછી શું કામ મૂંઝાવવું જોઈએ? તમારી પાસે અવકાશ છે. વારંવાર એકને એક ઢોલ વગાડવો અને એકને એક બાબતની ચર્ચા કરવી. ચિંતન કરો, ચિંતા શું કામ કરો? ચિંતા અને ચિંતન બેમાં વિચાર જ હોય. ચિંતા કોરી ખાય, ચિંતન દોરી જાય. ચિંતાથી શું કામ જેવું? હે રાઘવ, કેમ ચિંતાતુર છો? વશિષ્ઠ ઋષિ એમ કહે છે. કુલગુરુ વશિષ્ઠ એકવાર ભગવાન પ્રેમ તો રહેમ ઉતરે, એ વસ્ત્રો પૂરવા માંડે ભગવાન, એ ઝેરનું અમૃત થવા માંડે. તું તારે એટલી બધી નિર્ભીકતા આવી જાય, ભલે કલ્પના હોય તોય તું તારે સર્પના કંડિયા મોકલ, એટલી બધી નિર્ભીકતા આવી જાય. પરિસ્થિતિ 100% વિરુદ્ધમાં આવી જાય ત્યારે શરણાગત તમને નિર્ભીક બનાવી દે. ભગવાન સિવાય નાન્ય પંથા વિદ્યતે, બીજો કોઈ રસ્તો જ નહીં. શરણાગત વત્સલ. અરે, આ દેશનો ક્ષત્રિય શિબી જો શરણાગત વત્સલ થઈ શકતો હોય, આ દેશનો રાઘવ, આ દેશનો કૃષ્ણ કેમ ન રહી શકે? એટલા માટે અન્યથા શરણમ નાસ્તિ ત્વમેકમ શરણમ મમ, રક્ષ રક્ષ મામ કારુણ્ય ભાવે રક્ષ. સંપત્તિની ઉપાસના કરવા બદલે સંસ્કારને આત્મસાત કરવા પ્રયત્ન કરો. હું સંપત્તિનો વિરોધ નથી. અને ટ્રસ્ટીગણને મારી વિનંતી, મૂંઝાઈ જવાથી શું ફાયદો? કઈ ઝેર પીને મરી જવાય છે? માધ્યમ દ્વારા સ્વામીજીની વિચારધારાને જીવતી રાખવાની છે, એ જ તમારી ફરજ છે. બીજું કાંઈ કરવાનું છે જ નહીં. બધું આવી જશે, બધું થઈ રહેશે.
લડવા માંડો. લોકોની ટીકા છે એ તમારા પુણ્યનો ઉદય છે, એ તમારા પાપનો નાશ કરશે. એ સામે જવાનું, એમાં જવાબ દેવાનો પ્રયત્ન ન કરો, એમાં સમય શું કામ બગાડો? એના કરતાં એક માળા ફેરવીને રામ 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 બોલી. છેલ્લે એક દ્રષ્ટાંત મારું વક્તવ્ય સમાપ્ત કરું. શાસ્ત્રીજી હજી દૂર છે. નિષ્કામ કર્મ કરતા શીખો. નિષ્કામ. હું કાયમ સમયસર જ.
ત્યારે આપણે એવા પુણ્ય કર્મો કરીએ, એવા સત્કર્મો જીવનમાં કરીએ કે જેને કારણે આપણું મરણ પણ સુધરે છે. અને મરણ સુધારવાની એક જ રીત છે કે તમે રૂકમણી અંબાની જેમ કૃષ્ણને પરણી જાઓ તો મરણ સુધરે છે. ભીષ્મએ પોતાની બુદ્ધિ પરણાવી દીધી, મરણ સુધરી ગયું. એટલે ઈશ્વરની સાથે સંબંધ જોડી દેવો, અને ઈશ્વરની સાથે સંબંધ જોડવા માટે કોઈ સદગુરુ જોઈએ છે જે મને અને તમને સાહેબ 7 દિવસમાં એવું સમજાવી દે કે તું મરવાનો નથી સાહેબ. એવા સમર્થ આપણને સ્વામીજી મળ્યા છે. એક વસ્તુ કહું, માંડલ પંથક જે છે સાહેબ, એ માંડલ પંથકના પુણ્ય સમુદાયના ઉદય સ્વામીજી નથી. કોઈ એમ માનતું હોય કે અમારા પુણ્ય છે એટલે સ્વામીજી મળ્યા છે, તો પુણ્ય પુંજ બીનું મિલહી નહીં સંતા, બરાબર? કે પુણ્યનો સમુદાય આપણે મળવા જઈએ, આપણે સંતને મળવા જઈએ અને આપણને સંત મળી જાય તો એ પુણ્યનો ઉદય છે. પણ જ્યારે સંત કોઈ સામે ચાલીને તમારે ત્યાં આવે ત્યારે તમારા પુણ્યનો પુણ્યનો ઉદય નથી. અબ મોહી ભા ભરોસન મંતા બીનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. એટલે આમે આ પંથક તો સંતોને સાચવવા વાળો પંથક છે. ઉદ્યોગપતિઓ હચવાય કે ના હચવાય બહુ ચિંતા ના કરવી, રાજકીય માણસો હચવાય કે ના હચવાય ચિંતા ના કરવી, પણ એક સાધુડો, એક ભગત જો હચવાઈ ગયો તો કામ બની જશે. એટલે આ પંથકની પ્રીતિ સાધુઓ અને સંતો સાથે છે. પણ ઘણાને પ્રભાવ લાગે, ક્યાંક કાળનો પ્રભાવ લાગે, ક્યાંક સાહેબ ગુણનો પ્રભાવ લાગે, ક્યાંક સ્વભાવ પણ અસર કરતા હોય. આ બધું હોય સાહેબ. આ કલીના પ્રભાવથી બચી જવાનો એક જ ઉપાય સ્વામીજીએ બતાવ્યો, રામાયણના આશ્રય બતાવ્યો કે આપણે એક જ ટેકો લેવાનો છે. નહીં કલી કરમ ન ભગતિ વિવેકુ, રામ નામ અવલંબન એકું. જેટલું લેવાય એટલું હરિનામ લેતા રહીએ. એક વસ્તુ કહું સાહેબ કે અહીં બધી પ્રવૃત્તિઓ થાય એનાથી સ્વામીજી રાજી જ હોય, બરાબર ને? હા કે ના? સ્વામીજી રાજી જ હોય સાહેબ. તમે અહીં આગળ કોઈ સાહેબ રૂપિયા ખર્ચે વૃદ્ધાશ્રમમાં, સ્વામીજી 100% રાજી થાય. ગૌ સેવામાં લગાવે, સ્વામીજી રાજી થાય. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, કોઈ પણ સંસ્થાનો પહેલો પાયો સમયદાતા છે.
સંપત્તિદાતાને પહેલો ના લો, સમયદાતાને પહેલો લો. સમય જે આપે છે એનું સન્માન વારંવાર કરો, કારણ કે સંસ્થા સંપત્તિથી ટકે એવી માન્યતા આપણી થઈ છે. સંસ્થા, કોઈ પણ સેવાકીય સંસ્થા એ સમયદાતાથી ટકે છે. એટલે પહેલું સમયદાતા એ એનું ફાઉન્ડેશન છે, બીજા નંબરે સંપત્તિદાતા છે. પણ વાત હું તમારી પાસે પાંચે પાંચ પિલરની વાત નથી કરવી, એ તો જ્યારે પાછું કંઈક આવશે ત્યારે પાછી કરી લઈશું રાજુભાઈ. પણ સંપત્તિદાતા મારે જે કહેવું છે કે ગુણસ્થાનો, જીન શાસનમાં 14 ગુણસ્થાનોની ચર્ચા છે. એમાં પહેલું ગુણસ્થાન છે, કોઈ દુઃખી હોય સાહેબ, એને મદદ કરવી એ સારું કે નહીં? હાથ ના બોલો. હા, કોઈ ભૂખ્યો છે સાહેબ, એને સાહેબ ભોજન દઈ દેવું સારું કે નહીં? હાથ ના બોલો. સરસ. આ તમે એને આપી દો, એ દાડે એને પતી ગયું. એટલે તમે ખૂબ સારું કામ કર્યું. પણ આ પ્રથમ ગુણસ્થાન છે. પછી બીજું ત્રીજું ગવાયું નથી, સીધું ચોથું ગુણસ્થાન ગવાયું. અને ત્યાં એમ કહેવાયું સાહેબ કે આ સંપત્તિનું દાન કરી અને કોઈકને મદદ કરનારો જે છે એ વંદનીય છે. પણ સાહેબ એનાથી ઉપર શું છે? ઉપર એ છે કે એના જીવનમાંથી આ દુઃખ જે છે એ દુઃખ મારા જીવનમાં દુઃખ જ નથી સાહેબ, આવી સમજ જ્યાંથી પેદા કરાવે એ બહુ મોટું કામ છે. એટલે જ્ઞાન યજ્ઞ મોટા કીધા છે. એટલે સંત અને સાધુ આપણે ત્યાં ભગવાન કરતા પણ ઊંચા કીધા છે, જે આપણને સમજ આપે છે કે સુખ ભી નહીં હે ઓર દુઃખ ભી નહીં હે. આ સમજ જ્યાં આપણને મળે છે એવી જગ્યા એટલે સ્વામીજીની જગ્યા વિશેષ. કેટલા છો? આંગળી ઊંચી કરો. સ્વામીજી મારા છે એવું કહેનારા કેટલા છો? આંગળી ઊંચી કરો. બરાબર, એ તો બરાબર. તો તમે પ્રેમી નથી લાગતા. ગોપી ગીતનું સૂત્ર છે, મામકા નહીં તાવકા. હું સ્વામીજીનો છું, સ્વામીજી મારા છે બીજા નંબરે, હું સ્વામીજીનો છું. અને એટલે બરાબર ધ્યાનમાં રાખજો, જો તમે સ્વામીજીના છો સાહેબ, તો તમારે કોઈને જોઈને કંઈ કરવાનું નથી, તમારે કેવલ સ્વામીજીના થઈને સાહેબ અહીં લાગી જવાનું છે. આ સમજાય છે હું જે બોલું છું એ? અને બીજી વાત, રામાયણનો આશ્રય કરો છો ત્યારે રામાયણનું સૂત્ર છે, ક્યારેય નિરાશ ન થવું સાહેબ. લંકા નિશિચર નિકર નિવાસા, ઇહા કહા સજ્જન કર વાસા. હનુમાનજી નિરાશ થતા દેખાયા ત્યાં વિભીષણ મળ્યા છે. એટલે સહેજ પણ, અને બીજી વાત હમણાં પણ સ્વામીજીએ કીધી, કર્તાપણાનો ભાવ મૂકીને લાગી જાઓ.
હું કરું છું એમ નહીં, મારો સ્વામીજી મને જે કરાવે એ મારે કરવું. મારા જીવનની તમને ઘટના કહું સાહેબ, જેમ સ્વામીજીએ કીધી એમ, મને જ્યારે આમ એવો કંઈ વિચાર, શુભ વિચાર આવે, એ રાતે અડધી રાતે આવ્યો હોય તો એનો અમલ કરવાનો જ વિચાર કરાય. મેં શેડની વાત આવી તો એ શેડનો વિચાર આવ્યો, એ દાડે જ કીધું, પૈસા હોય કે ના હોય સાહેબ, એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમે શુભ હેતુ સાથે અને શુદ્ધતાની સાથે કોઈ સારા કામ કરો તો સંપત્તિનો કોઈ દાડો તૂટો નથી. પણ હેતુ શુદ્ધ હોવો જોઈએ, શુભ હોવો જોઈએ. હમણે જ સંકલ્પ સાહેબ, એક રાતે આવેલો સંકલ્પ, એને આ ગુરુ પૂર્ણિમાએ અમે જાહેર કર્યો કે આપણે વિસ્તારમાં સાહેબ જેના દીકરાઓ ત્યાં અમદાવાદ રહેતા હોય, અહીં રહેતા હોય, કોઈને નથી સગવડતા, એને પણ ટિફિન સેવા એ પ્રમાણે વિસ્તારમાં ટિફિન પહોંચાડવાનો સંકલ્પ, અને એને બળ મળી ગયું. એટલે તમને ખાસ કહું છું કે તમારે તો ખાલી જાય જેટલી ચાવી ભરે એટલું કરવાનું. અને એક વસ્તુ કહું સાહેબ, બીજાની ચાવીઓ એ આ સમજાણું? હા, બીજાની ચાવીઓ એ, અને ઘણા નકે સાહેબ રમકડા હોય છે, એને ચાવીઓ ભરવા સિવાયનું બીજું કંઈ કરતા નથી. એટલે ખાલી ચાવીઓ ભરી શેતા જતા રહે, એનાથી ચેતી જજો સાહેબ. ચાવી ભર્યા પછી ક્યાંક તમને સાહેબ, ક્યાંક તમે રમકડું બગડે અને એ બગડેલા રમકડાને પણ બરાબર તૈયાર કરી દે, અને એને ઈચ્છા હોય કે આ હંમેશા નાચે, આ ગાય, એની ચાવી બરાબર, બાકી બીજી ચાવી એ થાય. આ કેવલ આમ નથી, બધી જગ્યાએ અને બધી જગ્યાએ હોય છે આ બધું. તો બાપ, આજે સ્વામીજીની આ 37મી પુણ્યતિથિએ આપણને પરમ પાવન સાનિધ્ય મળ્યું અને એ સાનિધ્યમાં સાહેબ હું તમે બેઠા છીએ ત્યારે સ્વામીજીને માનવા કરતા સ્વામીજીને જીવવા માંડો. સ્વામીજીને માનવા કરતા સ્વામીજીને જીવવા માંડો, મજા આવશે સાહેબ. અને આનંદ જોઈએ છે કે નથી જોતો? રામાનંદ સરસ્વતીની પાસે સાહેબ આનંદ જોઈતો હોય તો સુખને પણ છોડો અને દુઃખને પણ છોડો. રામાયણનું સૂત્ર છે, નિજ સુખ દુઃખ સબ ગુરહી સુનાઈ. વશિષ્ઠ બાપજીના દ્વારે પહોંચ્યા છે દશરથજી મહારાજ. જીવનમાં સમાધાન જોતું હોય ને, સમાધાન જોતું હોય તો તમારે કોઈ સમાધિમાં સ્થિત મહાપુરુષની પાસે જવું જોઈએ. અને સમાધિમાં સ્થિત મહાપુરુષ એટલે સ્વામી રામાનંદ સરસ્વતી, સમાધિમાં સ્થિત મહાપુરુષ એટલે આત્માનંદ સરસ્વતી. આવા મહાપુરુષોની પાસે ચાલી જઈને બેસીએ સાહેબ.
સ્વામીજીને ક્યારેય તમે સાહેબ બહાર અને અંદર, ઓરડામાં ને બહાર જુદા જોયા છે? બોલો ને. હા, નથી જોયા. એને તમને બીજું કંઈ, મારે તમને એ કહેવું છે, બીજું કંઈ ના કરો તો ચાલે સાહેબ. જીવનની મોટી સાધના છે સરળ બનવાની સાધના કરો સાહેબ. અને એક વસ્તુ બીજી કહું સાહેબ, આ પેલું જે વસ્તુ આપણા જીવનમાં જરૂરી નથી ને એને કાઢવા માંડવું સાહેબ. હું તમને પૂછું, કામની જરૂર છે સાહેબ? હા કે ના બોલો, જોરથી બોલો, નહીતર લાંબુ થશે. હવે મને મેર પડી ગયો. અને હું આમ તમને કહું, બધે પ્રવચન કરવા જવાનું થાય, પણ મારી હોમ પીચ ઉપર આવું પછી મને મજા આવે. એટલે હું અહીં સ્વામીજીના આશ્રમે આવું, મને જે બળ મળ્યું છે. તમને એક વસ્તુ કહું સાહેબ, સદગુરુ કોઈ દાડો અહીંથી જતો રહે પછી શરીર નથી, હવે આમ છે તેમ છે એવું બને જ નહીં સાહેબ. બ્રહ્મમાં લીન થયેલો જે હોય એ તો જડ ચેતન બધામાં હોય, એ શરીરે પણ આપણને મળે સાહેબ, શું કામ ના મળે? તો કામની જરૂર છે? હાથ ના બોલો, જરૂર છે, ના જમ પાડો. કામની જરૂર છે સાહેબ, સંસારમાં કામની જરૂર છે. લોભની જરૂર છે? હવે આ પાડશો, જરૂર છે લોભની? તો છોકરાની વ્યવસ્થા શું કરશો? અને લોભિયા તો સો જ આપણે, કોણ આમાં, હું એ તમારી ભેગો છું. વ્યવસ્થા પાછળની કરવી છે, લોભ થોડો ઘણો જોઈએ, કામ પણ જોઈએ સાહેબ. જો કામ બિલકુલ ન જરૂરી હોય તો ગીતામાં ભગવાને પોતાની વિભૂતિના રૂપમાં ન મૂક્યો હોય. લોભ પણ સાહેબ એક હદ સુધીનો જોઈએ, એને રાખો તમતાર, એનો કઈ વાંધો નથી. ક્રોધ પણ સાહેબ, હા, આમ થોડોક જોઈએ, લાલ આંખે જોઈએ. આ કામ, ક્રોધ અને લોભ ત્રણ વસ્તુ તમે એની હારે મને કઈ વાંધો નથી, લિમિટમાં જ્યાં જ્યાં જે પ્રમાણે છે એ પ્રમાણે રાખો. હવે હું તમને પૂછું, કોઈની ઈર્ષ્યાની જરૂર ખરી? આનાથી કોઈ નુકસાન થાય એવું છે? નથી થાય એવું ને? જોરથી બોલો જેટલા બેઠા જેટલું. કોઈની ઈર્ષ્યા ના કરો તો તમને નુકસાન છે? ના. તો પછી સ્વામીજીની આ 37મી પુણ્યતિથિએ પહેલા સાહેબ સ્ટેજની આજુબાજુમાં બેઠેલા છોડી દો, હું આટલી ઈર્ષ્યા નહીં કરું, કોઈની ઈર્ષ્યા નહીં કરું, કોઈનો દ્વેષ નહીં કરું. આ દ્વેષ ના કરો તો કોઈ તકલીફ છે ને? છે? બોલો ને. કોઈના તરફ નફરતનો ભાવ પેદા નહીં કરવો. છે કોઈ તકલીફ? નથી. તો બાપ, આ જે વસ્તુ જીવનમાં જરૂરી નથી એને છોડી દો, સરળ બનો. બીજી કોઈ સાધનાની જરૂર નથી, સરળ બનો.
હમણે સ્વામીજીએ જે વાતો કરી એમાં સંતનો મહિમા, શાસ્ત્રનો મહિમા, ગ્રંથ અને ગુરુ, આ બેનો મહિમા અકબંધ રાખવો. કારણ કે આપણને સાચું સમજાવશે કોઈ સંત રહે, સાચું સમજાવશે કોઈ સંત રહે. ભાગવતની કથા સૌએ સાંભળી છે. હમણાં પણ પ્રસંગ આવતા આવતા શેર રહી ગયો. સ્વામીજી બોલ્યા ગજેન્દ્ર મોક્ષની કથા આમાંથી કેટલાય સાંભળી છે? આંગળી ઊંચી કરો. સરસ. હવે ગજેન્દ્ર મોક્ષની કથામાં ગજેન્દ્રનો પગ કોણ પકડે છે? મગર પકડે છે. કાંતિલાલ, કોણ પકડે છે? હવે આ આપણને એવું લાગે છે કે મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો, પણ કોઈ સમર્થને પૂછો તો એમ કે ગજેન્દ્રએ મગરને પકડ્યો, ગજેન્દ્રએ મગરને પકડ્યો, એમ કે નહીં?